ભગવદ્ ગીતાના દસ અમૂલ્ય ઉપદેશ, દરરોજ સાંભળવા જેવી અમૃતવાણી. મિત્રો, સ્વાગત છે power of Gujarati Suvichar ચેનલમાં આપનું.
મિત્રો, શ્રીમદ ભગવદ ગીતા માત્ર એક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કલા છે. મહાભારતના યુદ્ધ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને જે ઉપદેશ આપ્યા એ આજે પણ દરેક માણસના જીવન માટે એટલા જ સાચા છે. આવો આજે આપણે ગીતાના દસ અમૂલ્ય ઉપદેશ સમજીએ, જે તમારું વિચારો, જીવન અને દિશા ત્રણેય બદલી શકે. ઉપદેશ એક: કર્મ કર, ફળ છોડ. ભગવાન કૃષ્ણ કહે છે, તારું અધિકાર માત્ર કર્મ પર છે, ફળ પર નહીં. આપણે કામ કરીએ છીએ, પણ પરિણામની ચિંતા આપણને દુઃખ આપે છે. જ્યારે તું પૂરેપૂરું મન લગાવી કર્મ કરશ, ત્યારે ફળ આપમેળે સારું આવશે. ઉપદેશ બે: આત્મા અમર છે. દેહ નાશ પામે છે, પણ આત્મા ક્યારેય મરતો નથી. મૃત્યુથી ડરવાની જરૂર નથી, કારણ કે જે જન્મે છે તે મરે છે, પણ આત્મા કદી નાશ પામતી નથી. આ સમજ જીવનનો ભય દૂર કરે છે. ઉપદેશ ત્રણ: લાલચ દુઃખનું મૂળ છે. લાલચ માણસને અંધ બનાવી દે છે. વધુ જોઈએ, વધારે જોઈએ, અને અંતે શાંતિ ગુમાઈ જાય. ઓછામાં સંતોષ શીખો, એ જ સાચું સુખ છે. ઉપદેશ ચાર: ક્રોધ બુદ્ધિ નાશ કરે છે. ગીતા કહે છે, ક્રોધથી ભ્રમ, ભ્રમથી સ્મૃતિ નાશ અને સ્મૃતિ નાશથી બુદ્ધિ નાશ થાય છે. જે પોતાના ક્રોધ પર કાબૂ રાખે છે એ સાચો વિજયી છે. ઉપદેશ પાંચ: મન મિત્ર પણ છે, શત્રુ પણ. જો મન નિયંત્રણમાં છે તો એ તારો શ્રેષ્ઠ મિત્ર છે, પણ જો મન ભટકે છે તો એ તારો સૌથી મોટો શત્રુ બને છે. મન પર વિજય મેળવો, જીવન સરળ બની જશે. ઉપદેશ છ: સમતા રાખો. સુખમાં અહંકાર નહીં અને દુઃખમાં હતાશા નહીં. જે સુખ દુઃખમાં સમાન રહે એ જ સાચો યોગી છે. જીવનમાં ઉતાર ચઢાવ આવશે, પણ સમતાથી ચાલશો તો શાંતિ રહેશે. ઉપદેશ સાત: ભક્તિ સૌથી સહેલી માર્ગ છે. ભગવાન સુધી પહોંચવાનો સૌથી સરળ રસ્તો ભક્તિ છે. દિલથી યાદ કરો, શુદ્ધ મનથી કર્મ કરો અને ઈશ્વર પર વિશ્વાસ રાખો. ભગવાન ભાવનો ભૂખ્યો છે, દેખાવનો નહીં. ઉપદેશ આઠ: અહંકાર છોડો. હું અને મારું, આ બે શબ્દો દુઃખનું કારણ છે. જે અહંકાર છોડે છે એ ભગવાનને નજીક થાય છે. નમ્રતા જીવનને સુંદર બનાવે છે.
ઉપદેશ નવ. સમય બધું બદલે છે. આજે જે છે તે કાલે નહીં પણ હોઈ શકે. દુઃખ કાયમી નથી અને સુખ પણ કાયમી નથી. સમય પર વિશ્વાસ રાખો અને ધૈર્ય ગુમાવશો નહીં. ઉપદેશ દસ. પોતાનું ધર્મ કરો. બીજાનું જીવન જોઈને પોતાને નાનું ન સમજો. પોતાનો ધર્મ, પોતાની ફરજ સાચી રીતે નિભાવો. પોતાના માર્ગ પર ચાલશો તો સફળતા ચોક્કસ મળશે. મિત્રો, ગીતા વાંચવાની વસ્તુ નથી, જીવવાની વસ્તુ છે. જો જીવનમાં ગીતાના આ દસ ઉપદેશ અપનાવી લો, ચિંતા ઓછી થશે, મન શાંત થશે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કમેન્ટમાં જણાવો અને આ વિડીયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો. મિત્રો, ચેનલના સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને અવનવા વિડીયો જોઈ શકો.